જય મંગલમાં બધાને સીતારામ, બધાય મજામાં જ છે, અમે પણ મજામાં જ છે. ને જો અટાણમાં ઉઠે ગયા ને આપણે સા નથી કર્યો. ને અટાણમાં આ ફ્રૂટ મોરે સફરજનને એમાં દૂધની ખાંડ નાખે, આ બદામ કાજુનો ભૂકો છે તો એ નાખ્યો. અટાણમાં એ કરીએ ને દિવ્યેશભાઈ અમારે કોગરો કરે, દિવ્યેશભાઈ સારું કરે. આણી જવાનું છે દિવ્યેશને મેલવા. દિવ્યેશને ખાવાનું પહેલાં કરી દે ને પછી આવે ને ચા પીએ, કે મારે આવે ને ચા પીવો, તો આવે ને ચા પીએ. હમણાં તો કામ કે આ કામને વહે છે, આ વિવાડાનું હોય ને તો કાપડા મારે થોડાક આગો થઈ ગયા, પછી કોઈ મહેમાન આવતું હોય ને કારક કાંક જવાનું થતું હોય આપણે નહીં. હમણાં વિડીયો બન્યો ને થોડાક ટાઈમ થયા, તો આજે થયું કે હાલો બનાવી લઈએ સવારના પોરમાં, તો સવારમાં ચાલુ કરી દીધું આજે.
મંગલમાં રામ રામ સીતારામ બધા, કેમ છો બધા? હોપ કે બધા એકદમ મજામાં હશો. અને વાગી ગયા છે અત્યારે 6, 6:15 જેવું થયું છે. બારોબાર તો અંધારું કર્યું ગોટ્યું છે. વહેલા ઉઠે ગયા કારણ કે અમારે જવાનું છે દિવ્યેશને નિશાળે મૂકવા. એને 6:30 6:45 સુધીના ટાઈમના છે ને સ્કૂલે પૂગી જવાનું છે. તો દિવ્યેશ ફટાફટ ઉઠે તા કોઈ વહેલો ઉઠે ને વાંચતો તો હવે એને તૈયાર થવાનું છે.
તૈયાર થવાનું તો બાકી હવે, બાકી તો આ આપણી હાંજી નાઈ લીધું હતું અટાણે, બાકી નવાઈ બવાઈ નહીં.
<laughs> બરફ થઈ જાય પાછા.
મારી મમ્મી નાસ્તાની તૈયારીઓ કરે અટાણમાં, ફૂલ પ્રોટીન વાળો સવારનો નાસ્તો આપણો, ખૂબ તાકાત વાળો.
શું વાત છે!
ને બાકી આપણી જવાનું હે રસાખેસમાં અને જિલ્લા લેવલે જવાનું હે. જોકે તાલુકા લેવલે આપણી ટીમ આપણી જીતે ને આવ્યા, એ પણ પહેલા નંબરે.
પહેલે નંબરે તાલુકા લેવલે જીત્યા હતા, હવે જિલ્લા નંબરે સિલેક્શન થયું હે.
હા.
તો દિવ્યેશભાઈ આજ અમારો જાય. Congratulation and best of luck.
Thank you. Ghed મહોત્સવ છે આપણા ઘેડમાં જ છે, ગોરહેર બાજુ, માધુપુર બાજુ એમ. તે સિગ્મા અહીંથી જવાનું છે, તો સિગ્મા સુધી મારા પપ્પાને મૂકવા જવું પડશે.
મૂકી દે હું, હાલો ફટાફટ તું.
તૈયાર થઈ જાય આપણે ટ્રેક સૂટમાં અને પીટી શૂઝમાં જ સિગ્માને જવાનું હે. થઈ જાય તૈયાર. તો ફાઇનલી આપણે થઈ ગયા છે તૈયાર. અને હવે મારે માં જોઈ લ્યો, નાસ્તો બનાવે એ કરવાનો હે મસ્ત, તમને કીધું એ પ્રમાણે પ્રોટીન વાળો, પછી નીકળીએ.
ફટાફટ પ્રોટીન વાળો જે બને છે એ અમારા દિવ્યેશને છે ને પેટમાં પડે જાય તો તાકાતવાળી વસ્તુ. અને અમારી મમ્મી અહીંયા હુતા હે ને મમ્મી એ કહે કે દિવ્યેશ નારિયેળનો ત્રોપો પીતો જાય છે.
એ વાત.
નારિયેળના ત્રોપા લેવા છે, એ તાકાતવાળી વસ્તુ છે. જો દિવ્યેશને પીવો હોય તો આગળ પાણી કાઢી દેવું. પીવાનો થાય અટાણે કે પછી કે લઈ જાવું ભેગો કે?
ના, ભેરો તો નાસ્તો લઈ જાય ને, બાકી થોડાક વાપરવાના લઈ જાય એટલે હાલે.
વાપરવાના જોઈએ.
થોડાક લઈ, બસનું ભાડું તો દેવું છે.
અચ્છા, ઓકે, ડન. શાબાશ, હાલો ફટાફટ તૈયાર થઈ જાય. દિવ્યેશ તો રેડી થઈ ગયો, શાંતિ આને ફટાફટ તૈયાર કરી દઈએ.
હાલે નાસ્તો કરી લેજો. જો દિવ્યેશને બધા કેરા ને સફરજન ને મોરે તૈયાર કરી દીધું ને આમાં નાખી દઈએ દૂધ. દૂધ નાખ્યું ને આમાં છે આપણે ભૂકો કરીને બદામ કાજુનો, તો એ નાખી દઈએ.
હવે ચમચી લે ને હલાવ નાખીએ. તો જો તૈયાર થઈ ગયો આપણો નાસ્તો. ને હજી થોડુંક દૂધ ઘટે અહીંયા તો નાખે દા દૂધ. તો નાસ્તો થઈ ગયો તૈયાર. દિવેશભાઈ હાલો ખાવા બેસી જાઓ. તારે ખાવું હોય?
ના,
એને તો અડદિયા ખાઈ લીધા કા,
મેં તો મસ્ત અડીદિયા ખાઈ લીધા.
એને અડદિયા ખાઈ લીધા.
ફૂલ વાટકો ભર્યો હબ બધા ફ્રૂટ નાખ્યા ને પછી દૂધ નાખ્યું.
ભૂખ ન લાગે ને તાર પછી જવું હોય તે.
એકદમ તાકાત વાળું
એવું આપણે છે ને અટાણમાં 4થી 5 ઢેફલી અડી ગયા ને મારે લીધી, પાછી ટેન્શન જ નહીં પીંજણ. હવે આને મૂકી આવે ને પછી આવે ને પછી સા પીએ ને પછી દુકાને જાય. અટાણ મેં કીધું દુકાને જાય ને તો આખો લબાસો ભેગો લઈને જવું છે ને પછી પાછા આવ્યું હું કે આને દિવ્યેશને પેલા મૂકી આવા. હે
હા, મેં તો કીધું કે સા પીએ ને જતો કે લબાસો બધો ભેરો લેવો છે.
તો અટાણમાં બારોબાર તો અંધારું કર્યું કોટ્યું છે ને, આપણે છે ને મોટરસાઇકલ બારણે કાઢવું હતું ને તે બારોબાર નીકળ્યા તો બધું અહીંયા તો ઘનઘોર છે, હજે તો બહુ વહેલું છે ને અહીંયા અમારા રસ્તા પણ હેલે જોઈ લ્યો. એ ઉતામેર કરી અમારે દિવ્ય ઊભા ઊભા ખાહે ને અહીં ખાહે શાંતિ ને એવું તૈયારીઓ કરે. જોઈ લ્યો અમારા ફ્રૂટ અહીંયા પડ્યા છે,
દીકરાનો નંબર આવી જાય. મારો દીકરો છે કાઠી. હા.
જોઈ લ્યો. તો મમ્મી ઉઠ્યા ને દિવ્યેશને કે ઊભો રે સાંડલો કરતા આવી ગયા. દિવ્યેશ નાસ્તો કરતો જાય ભેગો.
ડૂબતો જ નથી.
હા, એક વાઈટ ગયો છે એમાં તો ડૂબતો ને. હાલો મમ્મી પાછા હોઈ ગયા.
આખો ભર્યો તો
અહીંયા સેવડો ભરવાનો છે નાસ્તો, દિવ્યેશ હાટું નાસ્તો ભરાય છે
દિવ્યેશ નાસ્તો ભરતા તો દિવ્યેશ પછી
એ જલસી નહીં કરતા.
લગભગ ભેર
જવા હવા ભરી દીધું તો એને ખાવું હોય તો ઉપાધિ નહીં. રસ્તામાંથી પણ ગમે એને ખાવું હોય બધા દોસ્તારો હે ભેરા તો લઈ લી હે.
બૂટ આવી જાય.
થોડોક નાસ્તો આથી આપણે મોકલીએ તો એને લેવાય ન લેવાય, બસમાં ખાવો હોય તો ખાવા થાય.
પિંજણને.
આપણી થઈ ગયા ફૂલ પેક હો. અટાણે જેવો અંધારું કેવું હે એટલે ટાઈટ છે. જઈએ નીકળ.
હા
હાલો દિવ્યેશભાઈ જા કે મેલે વેન બાપુ હંજવારી કાઢલા આવે તો સામે
હમ હમ હાલો ફટાફટ રેડી થઈ ગયા, આવે ને ચા પાણી પીવાનું હે શાંતિ કે આમ ફટાફટ મૂકી આવીએ. ચાલો તો ફાઇનલી દિવ્યેશને મૂકે નિહારીથી ભાગી આવ્યા ઘેર. ને રસ્તામાં જે ટાઈટની વાત કરવામાં આવે ને તો ઘડીક વાર તો જરાય ન લાગી, પણ પછી જે અમારે બાયપાસને આગળ વહી જાય ને પછી જે વાતાવરણ ટાઢું હતું, ઓહો હળે રેટિયું બોલતી ગયું, એસી નાનું પડે એ ટાઈપને ટાઈટ લાગતી હતી, ભૂકા કાઢી નાખે. પછી પાછો વાંધો ન આવ્યો, પણ ફાઇનલી ધીરે ધીરે આપણી જ જોકે જલસી બલસીને કાન પેક કરીને ગતા જ બહુ કંઈ વાંધો નથી આવ્યો, હટાહટી કરતા. હાલો તો એ ફટાફટ ચા પાણીની તૈયારીઓ કરીએ. શાંતિ સાહેબ પાકે ગલ છે કે હજુ મૂકવાનો બાકી છે?
મૂકવાનું હે બાકી હે.
હવે તો મૂકવાનો બાકી.
હું તો હંજવારી નામાં બસ સાફ સફાઈ કરતી હતી, હંજવારી કાઢી ડેલી વારવાની હે, હંજવારી ઘરમાંથી નીકળી ગઈ.
અટાણમાં એ હંજવારીયું કાઢે ને પાણી ઊનું મૂક્યું ને ચાલો હવે ચા મૂકે છે ને પીહું ધીરે ધીરે પછી ફટાફટ.
સા મેલતા ને હંજવારીયું કાઢી લીધી ઘરમાં, ડેલી વારવાની હે, ઠામ સડાવવાના હે. સા મેલે ને ઠામ સડાવી દે પછી ડેલી વારી. હાલો પાણી ઊનું મેલું, નાવા જાય તો રવિવાર છે તે મારે હાહુય ના હે, હું ના
અટાણમાં પાણી ઊનું મુકાઈ ગયું રહ્યું પાકીડો. ચાલો ફટાફટ સાથે જાય ને તો હવે આપણે ફટાફટ દુકાને જાય. વાગી ગયો છે 1:38. ફાઇનલી 1:30 પૂણા 2 થવા આવ્યા. આપણે જો ઘેર ભાગી આવ્યા ને સવારના તો કામ છે કે દુકાન જઈને પછી વારવું સોરવું ને અગરબત્તીઓ ને કામ હોય પછી તો પછી ને આપણે વિડીયો નહોતો બનાવ્યો. જો આપણે ઘેર આવ્યા, હવે ખાવાનું તૈયારીઓ કરવાની છે ને ખાવાનું અહીંયા જોયો લબાસો પડ્યો છે, ફરાર પડ્યો ને બાફીલ બટેટા ને કેરા ને બોર ને, કારણ કે છે રવિવાર એટલે શાંતિને છે ને ફરાર કરવાનું હોય એટલે પછી ફરાર એના ભેગું આમાં બધું ખાઈ લીધું. આપણે હાટું રોકે રોટલા ઘડ્યા છે, આમાં કાંઈક પડ્યા છે, જોવા પડ્યા છે. ચાલો તો ફટાફટ ખાવાની તૈયારીઓ કરીએ ને શાંતિ હજુ સંશે બેઠી છે. શાંતિ હવે ઊભી તો કાર થાય ને કાર ખાવા દઈએ હવે કવાડીએ.
કે કાર ઊભી થાય ને કાર ખાવા દે, રાંધીને તૈયાર રાખ્યું હોય પછી કામ ખાવામાં વાર હોય. તો મારે એક પટ્ટી મારવાની હતી આમાં, તો હું મારે અહીંથી પટ્ટી મારવાની હતી તો એક જ છે ને કાપડું પૂરું થઈ ગયું, થોડુંક અડધું હતું તો પછી હું કહું ખાવા ઊભી થાય ને એ હશે તો વ્યોજ આવે ત્યાં તો ઉતામે
આવ્યા પછી તો 1:30 પૂણા 2 થઈ ગયા પછી તો સીધું ખાવાની તૈયારીઓ જોઈએ તારે તારે વળી એક પટ્ટી હાટું પછી અધૂરો ન મૂકે.
એક જરાક હોય ના વાર લાગે એમ તો હું ઊભી થઈ જાય. હાલો પૂરું લે કાપડું, કામ વાર લાગે.
લે પૂરું પાય ભાઈ ભારે ઝડપ કરી
વિડીયો ન ઉતારે લીધો, વાત ન કરી લીધી તો પટ્ટી મરાઈ જાય.
પટ્ટી મરાઈ ગઈ. હાલો તો ચાલો ફટાફટ ખાવા બેસી જાય. ખાવામાં શાંતિ ફરાર જ છે કે બીજું કંઈ હે?
રોટલો શાક તારા હારું બધું દહીં.
જો રોટલો શાક દહીં એ બધું આપણા હાટું છે. શાંતિ હાટું વઘારેલી બટેટા સૂકી ભાજી જેવું, કેરા ને વેફર સેવડો ને સાય ને બોર ને એવું બધું રાખ્યું છે.
હું તો બટેટા ઓછા ખા, મને
જાજો બધો આજ તો ફરાર જાજો બધો છે, નકર સેવડો ને વેફર એક જ ખાવાનું હોય, પાછું ઘણું બધું છે એમ.
ઘર બતાવ્યો હતો અને માં ઉતી એમાં પછી વધારે બાકી બટેટા પણ
એટલે થોડુંક વધારે છે.
એમાં વધારે છે બધું. ને બોરી દેવીન વાડી થી આવ્યા, કેરા એ દેવીન વાડી થી આવ્યા ને આપણા લીધેલી પડ્યા કેરા ને સફરજન એ પડ્યા.
મારી ઉતા પણ આપણા લીધેલી કેળા સફરજન સંતરા ઘણું લઈ લે.
તો હાલો ખાવા.
ચાલો ફટાફટ ખાવા બેસી જઈએ. ફાઇનલી તો વાગી ગયા છે હવા શિયાર જેવું થઈ ગયું છે ને કામ ફરાર કરીને ખાઈ પીને જે નવી છે ને હજી મેં તો ખાઈ લીધું હતું, શાંતિ ખાઈ લીધું પણ પાણી નહોતું પીધું ને તો મહેમાન આવે ગયા શાંતિના સ્પેશિયલ, એટલે છે ને કંઈ મેળ જ ન આવ્યો પાછો વિડીયોનો કઈ.
હા, મહેમાન આવે ગયા પછી કામ પાણી ઝટપટ પીધું ને ઝટપટ આણી ડેલો ખોલ્યો તો મહેમાન આવ્યા ને સા પાણી પીધા બેઠા ને એ આવ્યા ત્યાં કાપડા નાખવા મારા ગામની હતી પણ.
ઓહો શાંતિને ઘરાક જ્યાં જ્યાં રહ્યા ને એવી રીત નથી થવા દેતા.
તે કપડા નાખવા આવ્યા હતા, તે બેઠા હગાઈ ઉતા ને ગામની ઉતી બધે.
બધું જાજી હગાઈ લાગુ પડતી હતી કઈ.
ઘણી હગાઈ લાગુ પડતી હતી. મારી ફૂઈની દીકરી હે, એની દેરાણી જેઠાણી થાય ને એક ફેરી આવી તે નણંદી થાય.
ના ના, એટલા બધા હગા. હાલો તો પછી ઈતા ગા પછી સેટિંગ થોડુંક આખા પાછું કરવું પડ્યું ને એવું વિડીયો ચાલુ કર્યો ને છે ને મારે આ છે ને એક પાટીઓ છે ને છડે ગયો, એ ઝીણિયું સૂકું છે ને નીકળી ગયો. તે હવે સૂકું મારા હાથમાં આવી ગયો ને એ જાડ્યું છે જર્યું ત્રોબા. તો હવે શાંતિ કે એ ન હાલે, એ પાટિયું ફાડે નાખી હતી. હવે એ ઝીણી સૂક ગતું એ ગાં જોઈએ ને તો એને અંદર છે ને એ નહીં સૂક જો હાલે ને તો આ બધો લબાસો એટલે ઉખેરે આખે આખો આમ અંધારાનો દેખાય. તો
મારે કીધે જ એક દી તૂટે.
જો આની તોડ નાખ્યો,
એ મારે કીધે કે કઈ વજન આવ્યો ને એમાં કાં કે સૂક ઓલી હે જરાક તે નીકળે ગઈ હતી.
નીકળી ગઈ.
પાટિયું આખું હેઠું ભાગે એવું જો આથી ત્રાહું થઈ ગયું. લુગડા બધા કાઢવા છે, કાઢે પછી સૂકું મારે ને પછી પાછા લુગડા મેલ્યો.
શાબાશ. વળી સીતારામ.
સીતારામ મા સીતારામ.
મમ્મી સવારે આપણી વિડીયામાં જરાક સીન લીધું દિવ્યેશની સાંજલો તો કન કરતા હતા તો માધાર છે ને હુતા હતા આજે પ્રોગ્રામ કંઈ કર્યા નહોતા એટલે આપણે સીતારામ નહોતા કર્યા. મજામાં ને?
મારે મજામાં જલસા.
જલસા જલસા. આપણે એક જુગલબંધીનો વિડીયો બનાવો કીધું મેળ આવે અમારા મા દીકરાનો એમ. અટાણે આગળ કરે નાખત કંઈક પણ તો એવું છે ને દિવ્યેશને સવારે મૂકવા ગયો ને ફોન આવ્યો હતો, એને આગળ તેડવા જવાનું ફોન આવ્યો, એ નાથી નીકળ્યા એટલે આગળ જવાનું હોય તો દિવ્યેશને તેડવા જવાનું છે.
આવ્યો ફોન? કાં પી ગયો? થાવ હારું માં.
તે હવે હા વહેલી સવારે હા આપણે વિડીયો ચાલુ કર્યો તો એ વટાણામાં
હા, વાગો વેલો ગોસાસ્તા 6:30 વાગાનો. તારની 2.5-3 વાગનો તો વાંચતો હતો. એવી થઈ ગઈ છે છોકરાની હવાઈ.
જો એ વટાણામાં તો વાંચતો તો
થઈ ગઈ છોકરાની હવાઈ.
તાર પાસ થાય ને ટકા આવે એ નહીં આવે.
બહુ થઈ ગઈ માં.
અમારે જે રખડવાથી કંઈ ન થાય.
તમે થઈ ગઈ ન રાખી ભણવાની, છોકરાને થઈ ભગવાન થોડે લગાડે તો.
ચાલો જો શાંતિ ખાલી કરવા માંડી.
મેં કીધું કે ખાલી તારે કરવાનું હોય તો ખાલી ન કર્યો.
ભાઈ આપણે કેમેરામેન થવું કે પછી ખાલી કરવું, બે થોડું થાય,
બે કેમેરામન થઈ જાય એટલે પૂરું. અમારે મોબાઈલ હાથમાં આવી જાય ને એટલે
એક થાય કઈ બે થોડા થાય.
વાતું જ કર્યા રાખે, વાતું જ કર્યા રાખે.
હાલો ફટાફટ ખાલી થાય ને તો ફટાફટ બે સૂકું કંઈક કરી દઈએ તો પછી ટાણું થઈ ગયું દિવ્યેશને લેવાનું, પછી દિવ્યેશને લેવા જાય હું આપણે.
જોવો પાટિયું ભાંગે પડ્યો. હેઠ મારે બધા હંસાનો સામાન હે, ઉપર લુગડા હતા બાપ દીકરાના.
જોવો તો આ સાંજે છે ને ભાંગી નાખ્યો, પ્રશ્ન એ છે. આ પાટીઓને બે કટકા છે, આ તો બે કટકા છે
એ તો બે કટકા જ હતા પાટિયાના હતા, પણ ઓલું સાઈડનું જેવું હતું ને આમ પાટિયું એ.
તો ઓહ આ કેસો ઘર નીકળ્યો નીકળ્યો.
હા,
ઓ ટૂંકમાં આ પટ્ટી
સાઈડની પટ્ટી.
નીકળે ગઈ એને હિસાબે પાટીઓ નીકળે ગયું. આ પટ્ટી ત્રાહી થઈ ગઈ જરાક જો જીગા દેખાય બે હમીઓ કરી ગયો છે. જો આમાં આવ્યું સૂકું છે ઝીણિયો ઝીણિયો.
છે ને એ કાકો રહે.
હા, ત્રણ સૂકો હે જો, આ હે, આ હે ને આ જ્યાં જ્યાં રાખે ગયા.
ત્રણ. હા, તો કરી નાખે હાલો.
મારે જાઉં કાપડું કટિંગ કરવું, તારે એકલાને કામ કરવાનું હે.
શાબાશ. હાલો તો આપણે છે ને આ શાંતિ છે ને ભરાય ભરાય થઈ એમાં એ કંઈક નીકળે ગયું છે, બીજું કંઈ ન હોય એવું જ કર્યું છે ને.
એ મારે કીધે
આ રીતના પટ્ટીઓ મારવાની છે ને, એ બે પટ્ટીયા મારી દે ને તો આ પટ્ટીઓ રહી જાય. ફટાફટ કરી નાખીએ, જાઉં દિવ્યેશને લેવા.
બસ સૂકું રે તાર હાસ્યું, બાકી સેજ વારે ગઈ ને ભાંગે પડી,
હાલો રજા હે, રજા હે, ઉપાધિ કરીને હથોડી ગોતે ત્યાગને કરી દે
ભાંગે પડી. મને થાય ત્રાહિયું થઈ ગઈ છે આ સૂકું. હા,
થઈ જાય આગળ.
રેડિયો કા ભરતો લેવો.
હાલો તો જુઓ થઈ ગયું ને કમ્પ્લીટ ખાનું, આખું ખાનું કમ્પ્લીટ આથી કરી દીધું રેડી. એવું પાછા આણે હું તો એને મૂકી દે. આ પટ્ટી છે ને ટૂંકમાં સરખી કરવાની, હું તો સૂકું પાછું એની મારી દીધી, નવ્યું જરૂર ન પડી. આ છે ને જાડીયું પડતી હતી, હુત્યું એને મારી દીધી. આ કોર મારા હાલે કપડાનું કટિંગ ને આ લુગડાનો થપ્પો પાછો આપણે અંદર ભરી દેવાનો છે એની જગ્યાએ એની જગ્યાએ. અહીંયા કટિંગ ચાલુ થઈ ગયું, નવું હોય તો રે ને.
નવું જ વેતરા ને તો જૂનું.
મમ્મી અહીંયા નાસ્તો કરવા બેસી ગયા. જો
તું લઈ આવો એટલા કામ કરે ખાતા હતા ને બગડે જાય ને કોમાં.
રો
એટલા કેરા, એટલા સફરજન, એટલા સંતરા કોઈ ખાતું ને
જો મા હાટું આપણે લેવ્યા હતા ઘણો, તે બે ત્રણ દીથી એના ખાય છે, તોય હજી એટલા પડ્યા ખૂટાડ્યા નહીં, ગામ થોડા થોડા લેવ્યો હતો.
ખાતા પણ ખાતા ને તમે કોક ખવાય ને તમારાથી કે હું એકલી ખા.
તારા હાટું જ લેવ્યો હતો દિવ્યેશને શાંતિ ને તને હાટું હજી ઓછા ખાયા
મારા શાંતિ બતાય શાંતિ નથી ને બધા
અમે કેરા ખાઈએ વધારે.
કેરા ને બોર.
કેરા બહુ હમણાં તો કામ આઈ નહીં હોય.
બોર ખાવાના તો કાં તૈણો છે કઈ ખાવા વાળા ઘટે.
ચાલો તો અહીંયા નવું નવું કટિંગ હાલે, આપણે મૂકી દઈએ, પછી જાઉં દિવ્યેશને લેવા ફટાફટ. ચાલો તો ફાઇનલી આપણી કબાટનું કામ રેડી કરે ને અટાણે જો ભાગે આવ્યા. દિવ્યેશને લેવા આવવાની વાત કરી હતી ને, દિવ્યેશને લેવા આવ્યા ને અટાણે પાછળ જોવો, મારી પાછળ બેકગ્રાઉન્ડ જોવો જોઈએ, જોવો જમાવટ છે ને. આ છે ને ટોલ નાકું છે વનાણાનું, અને આ પોરબંદર હાઈવે છે પાછળ છે. લગભગ તો આ બાજુ નામને ખબર છે ને, આ સીધે સીધો રસ્તો છે ને, એ પાછળ સિગ્મા સ્કૂલ દેખાય છે. નિશાળ છે દિવ્યેશની અહીંથી છે ને, અહીંથી આ રસ્તો સીધો દિવ્યેશ નિહારી જાય. આપણે જવાનું દિવ્યેશ નિહારી છે, પણ હજી બસ આવી કે નથી આવી એ બહુ કંઈ ખબર નથી. પાછળ વાહન બહુ હાલે ને દેકારો બહુ થાય છે. હાલો તો દિવ્યેશને વાટ જોઈએ આપણે, તો એને લઈને પાછા ઘેર રહ્યું. ચાલો તો આપણે દિવ્યેશને તો લઈને ભાગી આવ્યા ને આવ્યા હતા કારના, પછી ઘેર આવ્યો તો ઘેર પાછા અમારે મહેમાનને છે ને ભગવાનની દયા છે, રવિવાર હોય ને મહેમાન ન આવે એવું લગભગ બને જ નહીં, કંઈ નથી.
મહેમાન કાંથી નો કઈ છે.
હા, તે મહેમાન આવ્યા તો બેઠા જોઈએ આગળ ગા ને મારે એવું છે ને એમરજન્સી થોડુંક ગામમાં કામ આવ્યું તો મારે જવું ગામમાં. ને અહીંયા અમારે જો રોટલાની તૈયારીઓ થવા માંડી ફટાફટ.
જો રોટલાની તાવડી માંડી દીધી ને રૂપાના બર્તન એવા હે ને અસલ તે તાપ અહીં ભડુકતો બરે હાવ.
તાપ જમાવટ વાળો થાય.
નટાણ હિયારા નહીં થઈ કે પડખે બેઠા રહીએ સુલાના.
ટાઈટ ન લાગે ચૂલે બેહીએ.
સુલે ટાઈટ ન લાગે, શિયા સુલે બેઠું રહેવું બોલો.
ઉનાળાનો ન ગમે ચૂલો,
હું ના રમે તો મોજ ન ગમે.
અટાણે નો વાંધો આવે.
હા ચાલો, મારે જાઉં ફટાફટ ગામમાં, થોડુંક એમરજન્સી કામ આવે ગયું. હવે હાંજે આવે ને આપણે છે ને એક રેસીપી બનાવવી, તે પછી તાર ચાલુ કર્યું કઈ નથી.
હા, અટાણે મેં રોટલા ઘડલા ને ખાઈ લઈએ.
બીજું કામ
રીંગણાનું શાક નાખી દીધું, સંભારો કરી નાખ્યો ને રોટલા કડેલા, તો પછી
ખાઈ પીએ ને પછી નિરાંતે વાત.
ખાઈ પીએ ને પછી આપણે પાછા વરે વિડીયો શરૂ કરીએ.
હાલો હું ફટાફટ ગામમાં જઈ આવા, પેલા તો કામ પતાવે. હવે
તો મેં ચૂલાનું કરી લીધું ને જો આમાં આપણે ચણાનો લોટ લીધો જાડો કણકી વાળો દરેલ છે. મારે બનાવવાની હે ઢેફલી Mohanthal.
Mohanthal
તો લોટ હેકે જાર્યું ઘી ને ગેસ ઉપર બકડી મેલ દીધી, તો ઘી નાખે દે ને બનાવવા માંડીએ.
સ્પેશિયલ.
ઘીની લોટમાં હેકે ને સાહણી વાળી આપણે કર્યું.
ઘીને લોટમાં હેકવાનું કે લોટને ઘીમાં હેકવાનું?
ભૂલાઈ ગઈ. લોટ ઘીમાં હેકે ને પછી ઢેફલી બનાવવાની હે. ને સાહણી મેલ્યો, લોટ હેકાઈ જાય એટલે સાહણી વાળી કર્યું કે અટાણે શરદી થઈ જાય કાશી ખાંડનો Mohanthal બનાવીએ તો એના પછી આપણે સાહણી વાળો Mohanthal કર્યું ઢેફલી.
હા, સાહણી વારે
તો જો ઘી ઊનું થઈ ગયું, લોટ નાખે જાય ધીરે ધીરે. જો આમાં આપણે લોટ હેકે નાખીએ ઘીમાં હળદળિયું કરે,
હળદળિયું, હળદળિયું દેશી ભાષામાં હળદળિયું કે
હળદળિયું લસપસતો લોટ કરે નાખીને.
Mohanthal ને મગજમાં તો ફેર હોય ને,
મગજ આજ મગજ જ કહેવાય ને, કામ કહેવાય તો Mohanthal મગજ એક જ.
એક જ.
એમાં અમુક કાશી ખાંડ નાખે, અમુક સાહણી વારે નાખે, બીજું કઈ નહીં, એવું કઈ નહીં રે.
જો તો મસ્ત હેકાવાનું કામ હાલે. શાંતિ છે ને, સમસો લઈને પોલ લગી હલાવવામાં,
હલાવવો પડે ને કે એક દાજે જાય.
એ પાછો દાજે જાય તો એ પ્રશ્ન છે.
હા, કે એક દાજે જાય એટલે એમ ધ્યાન રાખવું પડે.
હા, ને અહીંયા મસ્ત અમારે રાયતાવાળા મરચાં બનાવ્યા છે. અહીંથી મેં તો વીડિયો
વાળાનો રેતી
રાયતા વીડિયો નતો બનાવ્યો, પણ રાયતા વાળા મરચાં ને ગાજર વાડી થી આવ્યા હતા મસ્ત તાજા
નહોતો બનાવ્યો. ગાજર, હા ગાજર એ છે કા
પાછો નાસ્તો કરીને ઉઠાઈ જાય કે ઉઠાવવો નથી કે
ગાજર હે, મરચાં ને ગાજર બે.
મરચાં ગાજર.
એ નથી ઉઠાડવો, નીંદર કલે કલે રાતી ખાઈ લીધી.
હાલો તો હેકવાનું કામ હાલે આગળ. પછી જો ખાંડ અહીંયા તૈયાર રાખી છે, સાહણી પાછી મૂકવાની થાય કઈ.
કામ થાય ખબર પડે રે બાર.
હા, લોટ હેકાઈ જાય તો બસ સાહણી મેલી. જો આપણો લોટ હેકાઈ ગયો, મસ્ત રાતો થઈ ગયો એકદમ. હાવ કે ઓલો ન કરાય, થોડોક આપણે કે ઓછો હેકીએ ને તો આમાં બસ સરખી ઢેફલી ન થાય, એટલે એકદમ આવો રાતો હેકીએ ને તો અસલ ઢેફલી થાય મસ્ત. તો ઉતારેલા ને એને આપણે થાળીમાં ઠલવી નાખા.
મસ્ત મસ્ત તાકાતવાળી ઢેફલી બનાવવાની.
તાકાત વાળી તારે તો ખાવી.
<laughs> તાકાતવાળી જ ખાવાની હોય ને.
આમ તે ખાતી ને તારા હાવ કરે તો.
થોડીક બનાવવાની છે આપણે, થોડી થોડી તાજી તાજી ખાવા. કઈ જાણે
હા,
થોડું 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 છે ને બનાવ્યા જ રાખવાનું, રેસીપી ચાલુ રહીએ. અઠવાડિયું લગભગ અઠવાડિયું ન હાલે. કઈ અડી દે બનાવ્યા ત્યાં 4-5 ઢેફલી વધી છે, તો જો આ ઢેફલી બનાવી ગઈ, આ પૂરી થાય ને તો પાછા અડી દે આવે જાય. કરી ને શાંતિ
મરથી જ કે દઈએ પછી બનાવે તારા થાય ને શાંતિ કે નહીં જાય
શાંતિ બનાવ્યા રાખે.
તો ખાધા રાખે.
ખાધા રાખે.
તો ભાઈ હું કઈ દુકાને, જો ભાઈ હું દુકાને કઈ ભેગા જ લઈને નથી જતો, ડબરો આંચ પીડ્યો હોય એ ન ખાય તો એમાં આપણે કામ કરીએ? હે, ભેગા જ નથી લઈ જતો.
હું કાં કાં કે ભેરા લઈ રાખે હાસણું દઈને જાવ કઈ કાં.
તારે હાથ છે પાસે ખાતો કે.
ચાલો થાળીમાં લોટ નખાઈ ગયો, એ આપણે મૂકવાની છે સાહણી. કઈ
સાહણી મૂકવાની હે તો સાહણી મેલે તા.
ફટાફટ
જો સાહણી મેલ દીધી, થોડીક સાહણી હે સમસી હલાવે, સમસો હલાવવાળો ભેરો લોટ વાળો.
થોડીક કરવી એટલે થોડીક જ હોય ને,
હા, બહુ જાજી ખાંડ નાખે તો ગયરા થઈ જાય. બસ થોડો લોટ ઉતો એટલે અટાણ લોટ ઉતો ને એક થાળી તો એક થાળી આપણે કરી નાખીએ, હાલે
ખાવા થાય હવે.
ખાવા થાય. એ ચણાની દાળ તો જો એક બરણી ભરી પછી ભરાઈ
તો તમને દેખાતી છે જોરી દરાવવાની બાકી છે, એનો જાડો કરવો પડે.
દરાવાની બાકી છે
આનો વરે સ્પેશિયલ જાડો લોટ જોઈએ તો આ ક્લાસ બને.
તો કણકી વાળી થાય ને ઓલી હે ને એ આપણે શીકણી થાય, શીકા વાળી, ત્યાં ખાવામાં અસર લાગે.
હાલો તો સાહણી આવવાની એવું વાત જોઈએ ઘડી, પછી મિક્સ કરે ઢેફલી પાડવાની હે. ચાલો અહીંયા ફટાફટ ચેક કામ હાલે છે.
જો આપણે કલર નાખી દીધો ને સાહણી આવે ગઈ તો હાલો ઉતારે લઈએ. એમાં લોટ નાખી દઈએ ઉતારીને. આપણે જો લોટ નાખ્યો.
હાલો તો જો બધું લોટને ઘીને મિક્સ કરે ને કહું થાળીમાં ઠરવા મૂકી દીધો, ઠરે જઈને એટલે ઢેફલી પાડવાની થાય થોડી કઈ.
હા, એમાં ઠારી દીધી ને આમાં બકડીયું લુહા.
અને હવે બકડીયું લોહે છે ને. ચાલો તો હવે ઢેફલીયું નહીં રેડી પાડી લેવો ને હવે શાંતિને ઠામને કરવાના છે, મારે વિડીયોનું કામ છે. ચાલો એની સાથે જ આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરશું. મળશે નવા વ્લોગમાં. જો મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો.